નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar stree kelavani mandal સંચાલિત nc Gandhi અને બીવી ગાંધી મહિલા આર્ટ્સ અને કોમર્સ કોલેજના varshikotsav ની ઉજવણી કરવામાં આવી હતી. કોલેજના સભાખંડ ખાતે યોજવામાં આવેલ કાર્યક્રમમાં વિદ્યાર્થીનીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે શૈક્ષણિક અને રમતગમત સહિતના ક્ષેત્રમાં સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓને પારિતોષિકનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનો, કોલેજના આચાર્ય, પ્રાધ્યાપકો અને વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં હાજર રહી હતી.